નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, જે લોકો કહે છે કે તેમની પોતાની કુળદેવી વિશે ખબર નથી, કુળદેવીને નથી જાણતા અથવા તો કુળદેવી નારાજ છે, કુળદેવી કયા દેવી છે, તેમનું નામ શું છે, કુળદેવીને પ્રસન્ન કરવા અથવા તેમને શોધવા માટે તમામ પ્રયત્નો કરીને થાકી ગયા છે, તેવા લોકો આ વિડીયોને ચોક્કસ જોઈ લેજો. કેમ કે આજે તમને એક એવો શાસ્ત્રોક્ત અને ઋષિમુનિઓ દ્વારા સિદ્ધ ધાર્મિક ઉપાય લઈને આવ્યા છીએ, જે ઉપાય કરવાથી તમને કુળદેવી સંબંધિત તમામ સવાલોના જવાબ મળી જશે. સનાતન હિન્દુ ધર્મમાં બીજા દેવી દેવતાઓ કરતાં આપણે કુળદેવીમાં વધુ આસ્થા અને શ્રદ્ધા રાખતા હોઈએ છીએ. આપણા પૂર્વજ સમયથી આપણા કુળદેવી એક જ હોય છે. ઘરમાં કોઈ પણ શુભ પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે સૌપ્રથમ કુળદેવીના આશીર્વાદ અચૂક લેવામાં આવે છે. લગ્ન ગ્રંથિથી જોડાયેલા નવા વરવધુ હોય કે પછી ઘરમાં કોઈ બાળકનો જન્મ થયો હોય અને સૌ પ્રથમ કુળદેવીના દર્શન કરાવવામાં આવે છે. દરેક લોકો દેવી દેવતાઓને ખુશ રાખવા માટે હોમ હવનથી લઈને ઘણું બધું કરતા હોય છે. કોઈ પણ ધાર્મિક પ્રસંગોમાં પોતાના ઈષ્ટદેવ અને કુળદેવીના મંદિરે ઉત્સવો ઉજવતા હોય છે. વાર તહેવારે તેમના મંદિરે જઈ પ્રાર્થનાઓ કરતા હોય છે. કોઈપણ શુભ કાર્યની શરૂઆતમાં પોતાના કુળદેવીને હંમેશા આગળ રાખવામાં આવે છે. પરંતુ કેટલાક લોકો એવા પણ છે કે જેમને પોતાના કુળદેવી વિશે કોઈ જાણકારી નથી હોતી. તે લોકોનો એક જ પ્રશ્ન હોય છે કે અમારા કુળદેવી કયા દેવી છે, અમારે કયા દેવીની પૂજા અર્ચના કરવી. આવા લોકો પોતાની કુળદેવીની શોધમાં હંમેશા ભુવા, જ્યોતિષ, બ્રાહ્મણ કે પોતાના વંશના ભાટ પાસે પણ જૂના ચોપડા વંચાવતા હોય છે. છતાં પણ કેટલાક લોકોને પોતાની કુળદેવીનો ઇતિહાસ મળતો નથી.
અને આ લોકોને મનમાં હંમેશા પોતાની કુળની કુળદેવી માના ઓરતા રહ્યા રહ્યા કરે છે કે અમને અમારા કુળનો દીવો ક્યારે નસીબ થશે. એવા લોકો માટે આજે અમે એવો એક ચમત્કારી આપણા ઋષિ મુનિઓ દ્વારા સિદ્ધ કરેલ ધાર્મિક ઉપાય લઈને આવ્યા છીએ, જે ઉપાય જો વિશ્વાસ અને શ્રદ્ધા સાથે વિધિ વિધાનપૂર્વક કરવામાં આવે તો વ્યક્તિને પોતાના કુળદેવીમાં 5થી 7 દિવસની અંદર ઘરે આગમન કરીને સપને દર્શન આપશે અને આશીર્વાદ આપે છે. આ સિવાય જો તમે વ્યક્તિના સત્કર્મનું ભાગ્ય અને પુણ્ય સારા હશે તો માતાજી સપનામાં પોતાની ઓળખાણ પણ આપી દેશે. માણસની જાતિ અને વંશ કુળ અનુસાર કુળદેવી પેઢી દર પેઢી એક જ રહે છે. કુળદેવી ક્યારેય બદલાતા નથી, કારણ કે આપણા પૂર્વજોની કુળદેવીમાં અપાર આસ્થા રહી છે. તેમને કુળદેવી દ્વારા મળતા સંકેતોમાં અપાર વિશ્વાસ અને શ્રદ્ધા હતી. કુળદેવીના આશીર્વાદથી જ કાર્ય સફળ થતા હોય છે. આપણા માતા પિતા કે દાદા દાદીના મુખે પણ આપણા કુળદેવીનું નામ આપણને ઘણીવાર સાંભળવા મળે છે. એ લોકો કુળદેવી પાસે હંમેશા સુખ, સમૃદ્ધિ અને સારા ભવિષ્ય માટે પ્રાર્થના કરતા હોય છે. કહેવાય છે કે જો કુળદેવીને દિલથી પ્રાર્થના કરવામાં આવે, તેમનું સ્મરણ કરવામાં આવે તો વ્યક્તિ પર આવેલી મોટામાં મોટી મુસીબતો દૂર થઈ શકે છે. આગળ આપણા વડવાઓ પણ કુળદેવીને રાજી રાખી અને સુખ સમૃદ્ધ રહ્યા છે. આજના માણસ પાસે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ હાજર છે, પરંતુ શાંતિનો અભાવ છે. કુળદેવીના સ્મરણ અને પૂજનથી સાચી શાંતિ અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થતી હોય છે.
તો મિત્રો, આગળ વધતા પહેલાં તમને વિનંતી કરું છું કે આપણી યુટ્યુબ ચેનલ raja meldima 2103ને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો. જો તમે પણ તમારા કુળદેવીનું સ્મરણ કરવાનું ચૂકી જાઓ છો, તો આજથી જ તમારા કુળદેવીનું સ્મરણ કરી અને પોતાની મુશ્કેલીઓમાંથી બહાર નીકળી શકો છો. એવું કહેવાય છે કે દુનિયાના તમામ રસ્તા જ્યારે બંધ થઈ જાય ત્યારે આપણા કુળદેવીનો દીવો, આપણા કુળનો દીવો માં કુળદેવી જ આપણને કોઈ એક શુભ રસ્તો બતાવતા હોય છે અને એ ધાર્મિક દ્રષ્ટિએ સાચું પણ છે. કુળદેવીની પૂજા અને પ્રાર્થના દરરોજ થવા જોઈએ. દરરોજ નિયમિત રીતે સવારે અને સાંજે કુળદેવીના મંદિરમાં પરિવારના દરેક વ્યક્તિએ સંપર્ણ કરવું જોઈએ, પ્રાર્થના કરવી જોઈએ. તેના કારણે કુળદેવીના આશીર્વાદ તમારા જીવનમાં સતત આવતા રહે અને વર્ષમાં એક વખત કુળદેવીના મંદિરે જઈ અને ત્યાં નિવેદ કે ભોગ અર્પણ કરવા જોઈએ. સિદ્ધ ધાર્મિક ઉપાય. મિત્રો, આ આપણા ઋષિઓ દ્વારા સિદ્ધ ધાર્મિક ઉપાયમાં સૌ પ્રથમ તમારે એક લાલ રંગનું નાનું કપડું લેવાનું, લાલ રંગની દોરી કે દોરો લેવાનો અને એક ખીલી લેવાની રહેશે. હવે મુખ્ય વસ્તુઓ આશરે 1-2 ચપટી કુમકુમ લો, આ જ રીતે ચંદનનો પાવડર લો, થોડી ભસ્મ લો, એક આખી હળદરનો ટુકડો લો, એક કોલસો લો, એક લોબનના ધૂપની કાંકરી લો. આમ કુલ 7 વસ્તુઓ થશે. આ વસ્તુઓ એકઠી કરવી દરેક વ્યક્તિ માટે શક્ય છે. હવે આ વસ્તુને લાલ કપડામાં સૌથી પહેલાં એક કોલસો મૂકો, 2 લોબનનું ધૂપ, 3 ચંદનનો પાવડર, 4 ભસ્મ, 5 કુમકુમ, 6 હળદરનો ટુકડો. આ રીતે બધી વસ્તુ લાલ કપડામાં મૂકી તેને લાલ દોરી વડે બાંધી પોટલી બનાવી દો.
હવે આ પોટલીને તમારે કોઈ પણ મહિનાના અજવાળિયા શુક્લ પક્ષની અષ્ટમી કે પૂનમના દિવસે તમારા દિવસે પૂનમના દિવસે અથવા તો તમે તમારા કુળદેવતાની જે તિથિ રાખતા હોય તે દિવસે તમારા ઘરના મુખ્ય દરવાજાની ઉપર તરફ ઘરની અંદરની બાજુ ખીલી વડે બાંધી દેવાની છે. આ કાર્ય ઘરના પુરુષ મુખિયા કે વડીલે કરવું અથવા ઘરમાં મોટો દીકરો પણ કરી શકે છે. સ્ત્રીઓએ આ ના કરવું. આ ઉપાય કર્યા પછી 5થી 7 દિવસની અંદર તમારી કુળદેવી તમારા ઘરે આગમન કરશે અને તમને સપનામાં દર્શન આપશે અને તમારા ભાગ સારા હશે તો તમને તમારી કુળદેવી પોતાનું નામ પણ કહી દેશે. તો મિત્રો, આ માહિતી અમારી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.